સકારાત્મક સંબંધોથી સમૃદ્ધિ મેળવો. મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે, કેટલાક લોકો જ્યાં જાય ત્યાં સકારાત્મકતા ફેલાવે છે? લોકો એમની આસપાસ રહેવું પસંદ કરે છે અને સફળતા તેમનું સ્વાગત કરે છે. તમારા સંબંધો જ તમારી સમૃદ્ધિનું પ્રતિબિંબ છે. જે રીતે તમે લોકોને ટ્રીટ કરો છો, એ રીતે જ ઈશ્વર પણ તમને ટ્રીટ કરે છે. હું GauravRathod માનું છું કે મારા બિઝનેસમાં સફળતાનું સૌથી મોટું કારણ મારા સંબંધો, મારી ટીમ, મારા ક્લાયન્ટ અને મારા મિત્રો સાથેના સંબંધો છે. સંબંધો એ ઉર્જાનો પ્રવાહ છે. દરેક સંબંધ એ ઉર્જાનો અદૃશ્ય પ્રવાહ છે. જો તમે પ્રેમ, માન અને કૃતજ્ઞતા આપો છો, તો એ જ ઉર્જા અનેક ગણી થઈને તમારી પાસે આવે છે. જે માણસ બીજાને આશીર્વાદ આપે છે, એ પોતાનું ભવિષ્ય આશીર્વાદોથી ભરાય છે. હું રોજ એ જ કરું છું. દરેક ક્લાયન્ટ સાથે દિલથી બોલું છું, કારણ કે મને ખબર છે એના શબ્દો પાછા મારી દુનિયામાં આવી રહ્યા છે. નકારાત્મક સંબંધો સફળતાના શત્રુ. ઘણા લોકો પોતાના જીવનમાં નકારાત્મક સંબંધો રાખે છે. એવા લોકો જ જે ફરિયાદ કરે છે અને બીજાને દોષ આપે છે. જો તમે મનમાં કોઈને માટે રોષ રાખો છો, તો તમે તમારી જ ઊર્જા નબળી કરી રહ્યા છો. એક વખત મને પણ એ પાઠ શીખવવો પડ્યો. એક પ્રોજેક્ટમાં એક પાર્ટનર સાથે મતભેદ થયો હતો. એ સમયે ગુસ્સો આવ્યો, પણ પછી મનમાં વિચાર્યું, જો હું ગુસ્સો રાખીશ તો મારું ધ્યાન સમૃદ્ધિ પરથી હટશે. એટલે એ વ્યક્તિને દિલથી માફી માંગુ છું અને મેં એને માફ કરી પણ દીધો છે, એવો મેં મનમાં વિચાર કર્યો અને એ પછી એ પ્રોજેક્ટ વધુ સકારાત્મક રીતે આગળ વધ્યો. નકારાત્મક સંબંધો અને સમૃદ્ધિની કી. સંબંધો એ રોકાણ છે. જેટલું પ્રેમ, માન અને ઈમાનદારી આપશો, એટલું ફળ વધશે. હું જ્યારે બીએનઆઈ, રોટરી કે એસજીસીસીઆઈ જેવી સંસ્થામાં જઈશ ત્યારે એક જ વિચાર રાખું છું: મારે નેટવર્ક નથી કરવું, મારે રિલેશનશિપ બિલ્ડ કરવી છે. અને એ સંબંધો જ પછી નવા અવસર, નવા ક્લાયન્ટ અને નવી પ્રેરણા લઈને આવે છે. જે વ્યક્તિ પ્રેમથી સંબંધો જાળવે છે, એ વ્યક્તિ ઈશ્વરના સૌથી નજીક હોય છે. સંબંધોને સમૃદ્ધ બનાવવા માટે પાંચ ટેવો. દરેક સાથે પ્રેમથી બોલો. શબ્દો એ બીજ છે, એ જ ઉગે છે. સાંભળો વધુ, બોલો ઓછું. લોકો તમારી પાસે એ માટે આવે છે કે તમે એમને સમજો. માફ કરવાનું શીખો. માફી એટલે આંતરિક સ્વચ્છતા છે. આભાર વ્યક્ત કરો. દરેક વ્યક્તિ માટે મનમાં કહો, આભાર, તું મારા જીવનનો ભાગ છે.
સકારાત્મક વાતાવરણ બનાવો. ઘર, ઓફિસ, ટીમ સૌ સાથે આનંદની ઊર્જા વહાવો. એક વખત મારી ટીમમાં એક સભ્ય સતત ભૂલો કરતો હતો. એક દિવસ મને ગુસ્સો આવ્યો, પછી હું અટકી ગયો. મન એ કહ્યું, આ ગુસ્સો મારી ટીમની એનર્જી ઘટાડશે. એની જગ્યાએ મેં વ્યક્તિને બોલાવ્યો, શાંતિથી વાત કરી અને કહ્યું, તું કરી શકે છે, હું તારા પર વિશ્વાસ રાખું છું. એ પછી એ વ્યક્તિએ એવી રીતે કામ કર્યું કે એ પ્રોજેક્ટ સુરતમાં ચર્ચાનો વિષય બની ગયો. એ દિવસે મને સમજાયું, લોકો પ્રેમથી નથી બદલાતા, એમ પર વિશ્વાસ રાખવાથી બદલાય છે. એટલે લોકો પર વિશ્વાસ રાખો. સંબંધ એ ઈશ્વરની યોજના છે. તમારા જીવનમાં જે લોકો એ ઈશ્વર દ્વારા મોકલાયેલા દૂત છે. તેથી ક્યારેય ફરિયાદ ના કરો કે કોણ આવ્યો કે કોણ ગયો. ફક્ત આભાર માનો કે દરેક માણસ તમને કંઈક શીખવ્યું છે. સકારાત્મક સંબંધો એ સમૃદ્ધિનું પહેલું દ્વાર છે. મિત્રો, યાદ રાખજો, તમારા સંબંધો જ તમારું પ્રતિબિંબ છે. જે રીતે તમે પ્રેમ આપો છો એ જ રીતે દુનિયા પણ તમને પ્રેમ આપે છે. મારા સંબંધો મારા પ્રેમ અને શાંતિ સમૃદ્ધિથી ભરાયેલા છે. દરરોજ કહો, મારા બધા પ્રેમ સંબંધો પ્રેમ, શાંતિ અને સમૃદ્ધિથી ભરાયેલા છે, અને જુઓ કેવી રીતે તમારી આસપાસની દુનિયા સુંદર બની જાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને શેર જરૂરથી કરજો. હું GauravRathod દિલથી પ્રાર્થના કરું છું, તમે બધા પ્રેમથી રહો, ખુશ રહો અને તમારા સંબંધો તમારું જીવન પ્રકાશિત કરે એવી હું પ્રાર્થના કરું છું. મળીશું બુક વિઝડમના આગામી અધ્યાયમાં, જ્યાં આપણે શીખીશું અંતર શાંતિ અને આત્મસંતુલનથી સમૃદ્ધ જીવન કેવી રીતે જીવવું. અને હા મિત્રો, સોચ બદલાશે તો જીવન બદલાશે. ધન્યવાદ.